નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર એમના આધારિત જેડબલઈ NEETના MCQનો અભ્યાસ કરીશું. આગળના વિડીયો લેક્ચરમાં પાર્ટ 2 સુધી જોયું છે. હજી ઘણા બધા મિત્રો આની અંદર MCQ હોય તો આગળ MCQ આપણે આ પાર્ટ 3ની અંદર જોઈએ છીએ. તો મિત્રો આગળ MCQ છે 29મો, એમ દળના પ્રવાહીના બુંદ પર વિદ્યુતભાર ક્યુ છે. આ બુંદને સંતુલિત કરવા માટે વિદ્યુત ક્ષેત્ર એનું મૂલ્ય કેટલું હોવું જોઈએ? તો મિત્રો સંતુલિત કરવું એટલે ઉપર નીચેનું બળ સરખું થવું, એમજી બરાબર ક્યુ, એને કરતા બનાવો તો એમજી બાય ક્યુ, એટલે એ આન્સર આવે. ઉર્ધ્વ દિશાની અંદર 10ની 9 ઘાત ન્યૂટન પ્રતિ કુલમ ની તીવ્રતાવાળા વિદ્યુત ક્ષેત્રમાં 1.6 ગ્રામ દ્રવ્યમાન ધરાવતો સિક્કો પડેલો છે. સિક્કો સમતલનમાં રહે છે, તે માટે સિક્કા પરથી દૂર કરવા પડતા ઇલેક્ટ્રોનની સંખ્યા જણાવો. તો અહીંયા પણ સેમ સૂત્ર મિત્રો, mg is equal to QE, વજન બળ is equal to વિદ્યુતીય બળ, ક્યુને બદલે આપણે એની લઈ લઈએ છીએ એન એ, અને સ્મોલ એને કરતા બનાવીએ છીએ એમજી છેદમાં ઈ. દળ કેટલું છે મિત્રો? 1.6 ગ્રામ. કિલોગ્રામમાં કન્વર્ટ કરીએ તો -3 ઘાત જી 9.8 1.6 ગુણ્યા 10ની -19 ઘાત અને ઈ 10ની 9 ઘાત. તો આ કેન્સલ થશે મિત્રો. આ -19 પ્લસ 9 છે એટલે -10 થયા, -10 ઉપર જાય એટલે પ્લસ 10, 10માંથી 3 જાય એટલે 7 ઘાત, 9.8 ગુણ્યા 10ની 7 ઘાત. અર્થાત આપણો જવાબ કયો આવશે મિત્રો? એ જવાબ આવશે. 31મો, એ ત્રિજ્યાના વર્તુળના પરિઘ પર રેખી વિદ્યુતભાર ઘનતા લેમડા બરાબર લેમડા 0 કોસ સ્ક્વેર થીટા છે, તેના પરનો વિદ્યુતભાર ખાલી જગ્યા હશે. ધારો કે આ વર્તુળ છે, એમાં આપણે સૂક્ષ્મ ડી થીટા કોણ લઈએ છીએ. આ ત્રિજ્યા એ છે, આ ચાપની લંબાઈ ડીએલ લઈએ તો ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા, તો ચાપની લંબાઈ કેટલી થાય? એ ડી થીટા થાય. તો એકમ લંબાઈમાં લેમડા વિદ્યુત ભાર, તો ડીએલ લંબાઈમાં વિદ્યુત ભાર કેટલા થાય? Lambda DL. આ ડીએલની કિંમત મૂકીએ, લેમડા એ ડી થીટા.
હવે આવો જ આપણે એક એમસીક્યુ જોઈ ગયા, પરંતુ ફરક શું હતો મિત્રો, કે એમાં લેમડાની કિંમત હતો કોસ સ્ક્વેર થીટા, જ્યારે અહીંયા કોસ થીટા છે. તો અહીંયા મૂકીએ મિત્રો લેમડા ઝીરો કોસ થીટા એનો એ ડી થીટા. તો વાત થઈ માત્ર આટલા ચાપ પરના વિદ્યુત ભારની. આપણે જો મિત્રો સમગ્ર વર્તુળ પરનો, સમગ્ર રિંગ પરનો જો વિદ્યુત ભાર મેળવવો હોય તો 0થી 2 પાઈ સુધી આપણે સંકલન લેવું પડે અને કુલ વિદ્યુત ભાર મળે છે લેમડા ઝીરો કોમન 0થી 2 pi cos theta d theta lambda zero A. તો મિત્રો કોસ થીટાનું સંકલન શું થશે? સાઇન થીટા 0થી 2 pi lambda zero A sine 2 pi minus sine 0. તો શું આવશે મિત્રો? Lambda zero A sine 2 pi પણ 0, સાઇન 0 પણ 0, એટલે વેલ્યુ શું આવશે? શૂન્ય આવશે. ઓકે, 31મો, 1 મીટર ત્રિજ્યાની રિંગ પર 10 માઇક્રોકુલમનો વિદ્યુત ભાર સમાન રીતે વિતરિત થયેલો છે, તો રેખીય ઘનતા કેટલી? હવે રેખીય ઘનતા શું થાય મિત્રો? કુલ વિદ્યુત ભાર છેદમાં કુલ લંબાઈ. હવે રિંગની લંબાઈ કેટલી આવે? 2 pi R. R મિત્રો એક છે, એટલે આ કેટલા આવશે? 2 પાઈ આવશે એલ. વિદ્યુત ભાર છે 10 માઇક્રોકુલમ, 10 ગુણ્યા માઇનસ 6 ઘાત, આ 2 3.14, 10 ભાગ્યા 6.28 થાય, 10થી માઇનસ 6 ઘાત. માઇનસ 6 વાળો મિત્રો કયો જવાબ છે? હા. અને 10ને 6.28 વડે ભાગો એટલે કેટલા થાય? 1.59 માઇનસ 6 ઘાત કેટલા આવશે? કુલમ પ્રતિ મીટર. નેક્સ્ટ, એક તાર પરનો કુલ વિદ્યુત ભાર 0.1 માઇક્રોકુલમ છે, તેની રેખી વિદ્યુત ભાર ઘનતા આપેલી છે, તો તારની લંબાઈ કેટલી? તો એનું એ જ સૂત્ર આવશે, લેમડા બરાબર ક્યુ બાય એલ, એલ બરાબર ક્યુ બાય લેમડા. ક્યુ કેટલા છે? 0.1 માઇક્રોકુલમ, માઇક્રો એટલે માઇનસ 6, અને લેમડા કેટલા આવશે? માઇનસ 5 ઘાત, એટલે માઇનસ 5 ઉપર જશે એટલે પ્લસ 5 ઘાત, પ્લસ 5 ઘાત, એટલે માઇનસ 6માંથી પ્લસ 5 જાય એટલે માઇનસ 1 રહે. આનું સાદુરૂપ આપીએ તો 10ની માઇનસ 2 ઘાત મીટર, બરાબર? 10ની માઇનસ 2 ઘાત મીટર એટલે 1 સેમી થશે. સી જવાબ.
34મો, એક ગોળી કવચ પર 400 માઇક્રોકુલમ વિદ્યુતભાર સમાન રીતે વિતરિત થયેલો છે અને પૃષ્ઠ ઘનતા 0.0314 હોય તો કવચની ત્રિજ્યા શોધો. તો સેમ એ જ મેથડ, પણ વિદ્યુત ભાર છેદમાં ક્ષેત્રફળ આવશે. પૃષ્ઠ ઘનતા માટે સિગ્મા, વિદ્યુત ભાર છેદમાં કવચનું ક્ષેત્રફળ 4 પાય આર સ્ક્વેર એ આવે. કવચ, કવચ એટલે પેલો ગોળો, એનું ક્ષેત્રફળ 4 પાય આર સ્ક્વેર. ત્રિજ્યાને કર્તા બનાવો, ક્યુના છેદમાં 4 પાય સિગ્મા. ક્યુ કેટલા છે મિત્રો? 400 માઇક્રોકુલમ. માઇક્રો એટલે -6, 4 પાય, પાય 3.14, સિગ્મા કેટલા આવે છે મિત્રો? 3.14 ગુણ્યા 10ની કેટલી કરું? -2 ઘાત કરું છું. બે પોઈન્ટ કાપી નાખો, 3.14 એટલે 3.14નો વર્ગ થાય. 400ને 4 વડે ભાગો એટલે 100 આવશે. ઉપર જાય +2, -4 ઘાત, 3.14નો વર્ગ. તો આર સ્ક્વેર, સ્ક્વેર રૂટ કાઢો તમે, 100નું વર્ગમૂળ 10, -4નું -2, 3.14. 10ને 3.14 વડે ભાગાકાર કરીએ, કેટલા? 3.14 વડે ભાગાકાર કરીએ તો કેટલા આવશે મિત્રો? 3.184 એપ્રોક્સ. અથવા જો આનું સાદું રૂપ આપો તો કેટલા થાય? 3.184 જેવું, -2 ઘાત, બરાબર. પોઈન્ટ કાપી નાખો, 0.318 મીટર, એટલે ડી જવાબ આવશે. 35મો, 1 મિલીમીટર બાજુવાળા સમઘન પર 10 ગુણ્યા -6 ઘાત વિદ્યુતભાર સમાન રીતે વિતરિત થયેલો છે તો વિદ્યુતભારની ઘનતા કેટલી? તો પહેલાં આપણે રેખી ઘનતાવાળા એમસીક્યુ જોયા, પછી પૃષ્ઠ ઘનતાવાળા અને હવે આપણે કદ ઘનતાવાળા એમસીક્યુ જોઈએ મિત્રો. તો બાજુની લંબાઈ 1 મિલીમીટર છે, 10ની -3 ઘાત મીટર, તો કદ કેટલું થાય? L cube. 10ની માઇનસ કેટલા થાય? -3 ઘાતનો ઘન, -9 ઘાત મીટર ક્યુબ. ઓકે, ચાલો હવે વિદ્યુત ભાર આપેલો છે તો કદ ઘનતા ક્યુ બાય વી. ક્યુ 10 ગુણ્યા -6 ઘાત છે, વી -9 ઘાત, -9 ઉપર છે એટલે +9, 9માંથી 6 છે એટલે 3, બરાબર. 10ની 3 ઘાત અને 10 એટલે 10ની 4 ઘાત કુલમ પ્રતિ મીટર ક્યુબ થાય. કયો આન્સર આવે મિત્રો? બી જવાબ આવશે.
ચાલો, કુલમ પ્રતિ મીટર ક્યુબ આવશે છેદમાં. નેક્સ્ટ 36મો, 20 માઇક્રોકુલમ 80 માઇક્રોકુલમના બે વીજભાર એકબીજાથી 10 સેમીના અંતરે છે, તો બંને વીજભારને જોડતી રેખા પર 20 માઇક્રોકુલમ વીજભારથી કેટલા અંતરે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે? જો મિત્રો, આ Q1 જોઈએ 20 માઇક્રોકુલમ, Q2 છે 80 માઇક્રોકુલમ, બંને વચ્ચેનું અંતર કેટલું છે? 10 સેમી. ધારો કે આનાથી એક્સ અંતરે વિદ્યુત ક્ષેત્ર પી બિંદુએ શૂન્ય થાય, તો આ અંતર કેટલું આવે? 10 minus x. Okay, હવે આમનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ ધન છે એટલે, અને આમનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ ધન છે એટલે દિશા વિરુદ્ધ છે જ, પણ મૂલ્ય જો સરખા થાય તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય. તો મિત્રો, આપણે મૂલ્ય સરખાવી દઈએ છીએ, E1 બરાબર E2, કે Q1 છેદમાં એક્સ સ્ક્વેર, કે Q2 છેદમાં 10 minus x square, K cancel, Q1 20 microcoulomb, x square 80 microcoulomb, 10 minus x square. એકાંતર પ્રમાણ લઈ લઉં છું, 10 માઇનસ એક્સ હોલ સ્ક્વેર છેદમાં એક્સ સ્ક્વેર, 80ના છેદમાં 20 ઉડી જાય 4, 10 minus x whole square x square. વર્ગમૂળ કાઢો, 10 માઇનસ એક્સ છેદમાં એક્સ બરાબર 2 આવશે. 10 માઇનસ એક્સ બરાબર 2x, તો 10 બરાબર 3x, તો એક્સ બરાબર 10 શું આવશે મિત્રો? 3.3 મીટર આવશે, એમ આવશે. મીટરમાં કન્વર્ટ કરીએ તો 0.033 મીટર. ઓકે, તો 20 માઇક્રોકુલમથી કેટલું દૂર આવશે? 0.033 મીટર દૂર આવશે. અહીંયા વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય. અને ઘણીવાર શું છે મિત્રો, આન્સર ના આપ્યો હોય ને તો પછી આમાંથી બાદ કરવાનું, 10 માઇનસ એક્સ, 80થી કેટલું દૂર એમ, પણ એ સ્પષ્ટતા કરી છે 20થી કેટલું દૂર એમ. એવો જ છે બીજો એમસીક્યુ, ક્યુ અને 9Q વિદ્યુતભાર વચ્ચેનું અંતર 60 સેમી છે, તો તેમને જોડતી રેખા પરના કયા બિંદુએ તીવ્રતા શૂન્ય થશે? તો અહીંયા શું આવશે? ક્યુ, અહીંયા 9Q. ચલો, આ 60 સેમી છે, તો એ જ રીતે અહીંયા એક્સ અંતર ધારો કે, તો અહીંયા 60 માઇનસ એક્સ. ધારો કે ક્યુથી એક્સ જેટલા અંતરે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય, તો દિશા વિરુદ્ધ છે જ, સજાતી છે, એટલે મૂલ્ય સરખાવીએ છીએ. આને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર K Q by x square, આમને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર કે 9 ક્યુ છેદમાં 60 માઇનસ એક્સ સ્ક્વેર. તો કે ક્યુ ઉડી જશે, આ કે ક્યુ ઉડી જશે, 9 રહેશે. 60 માઇનસ એક્સ સ્ક્વેર આ બાજુ એક્સ સ્ક્વેર 9. સ્ક્વેર રૂટ કાઢીએ, 60 માઇનસ એક્સ છેદમાં એક્સ બરાબર 3, 60 માઇનસ એક્સ બરાબર 3 x, 60 is equal to 4 x, તો એક્સ બરાબર કેટલા આવશે? 15 સેમી. હવે જુઓ, ક્યુથી 15 સેમી વાળો જવાબ ના હોય ને તો નથી, ક્યુથી 15 સેમી વાળો જવાબ નથી, તો આપણે 9 ક્યુથી જવાબ મેળવવાનો છે. તો 9 ક્યુથી મિત્રો, 9 ક્યુથી અંતર કેટલું આવશે? 60 માઇનસ એક્સ, એક્સ બાદ કરો, 60 માઇનસ 15 45 સેમી. તો 9 ક્યુથી 45 સેમી વાળો જવાબ છે, તો ક્યાં બી જવાબ છે. 38મો ક્યુ કુલમ વિદ્યુતભાર ધરાવતા બે વિજાતીય, ઓકે, બે વિજાતીય વિદ્યુતભારો એકબીજાથી ડી અંતરે છે, તો બંને વિદ્યુતભારને જોડતી રેખાના મધ્ય બિંદુએ તીવ્રતા કેટલી? ધારો કે આ બાજુનું પ્લસ ક્યુ છે, આ બાજુ માઇનસ ક્યુ છે, મધ્ય બિંદુ એટલે આ અંતર ડી બાય ટુ થાય, આ અંતર પણ ડી બાય ટુ થાય. હવે જોજો મિત્રો, બંને વિજાતીય છે ને, તો બંનેને લીધે વિદ્યુત ક્ષેત્ર એક જ દિશામાં થાય. કેમ? તો કે આને લીધે વિદ્યુત ક્ષેત્ર ધન છે એટલે દૂર તરફ, ઋણ છે એટલે પોતાના તરફ. બંનેને લીધે વિદ્યુત ક્ષેત્ર શું થાય? એક જ દિશામાં થાય. અને E1 વત્તા E2 બે એક જ દિશામાં થાય એટલે સરવાળો થાય. તો એ શું થાય? કે ક્યુ છેદમાં આર સ્ક્વેર, આર સ્ક્વેરનો મતલબ ડી બાય ટુનો વર્ગ, ડી બાય ટુનો વર્ગ કરો તો કેટલા થાય? D square by 4. Same એ જ રીતે શું આવશે? આ મૂલ્ય લઈ લેવાનું કે ક્યુ, બસ આ દિશા આ બાજુ નીચે આવી ગયું એટલે અહીંયા માઇનસ નહીં મૂકવાના. D square by 4 8 K Q by D square, કેની કિંમત મૂકી દઈ 8 Q 4 pi epsilon 0 D square. Okay, 8 Q 4 pi epsilon 0 D square. C જવાબ. 39 આકૃતિમાં બતાવ્યા પ્રમાણે બે બિંદુવત વિદ્યુત ભારો Q1 2 microcoulomb, Q2 1 microcoulomb, x અને વાય અક્ષ પર ઉગમ બિંદુથી બી 1 સેમી અને એ 2 સેમી દૂર ગોઠવ્યા છે, તો પી એ બી બિંદુ પાસે એક્સ અક્ષ સાથે કેટલો કોણ રચાય? અહીંયા તો આપણે શું જોઈએ છીએ મિત્રો, કે Q1ને કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ છે, Q2ના કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ છે. પછી પરિણામી કોણ લઈશું? આ E1, આ E2. E2 એ પેરેલલ લઈએ, E2 by E1 લે આવશે થીટા, E2 by E1. તો E2 શું આવશે મિત્રો? Q2ના કારણે વિદ્યુત ક્ષેત્ર. પહેલાં Q1ને લીધે વિદ્યુત ક્ષેત્ર જોઈએ કે Q1, તો અંતર કેટલું થાય Q1ને લીધે? A by A square. કે Q1 છે 2 માઇક્રોકુલમ અને એ સ્ક્વેર, એ સ્ક્વેર કેટલા છે મિત્રો? એ અંતર 2, 2નો વર્ગ કેટલા થાય? આ માઇક્રોકુલમ છે ને, -6 ઘાત આવશે. અને આ છે 2 સેમી, એટલે કેટલા આવે? 2 ગુણ્યા 10ની -4 ઘાત, 2 ગુણ્યા 10ની -2 ઘાત એનો વર્ગ, એટલે 4 ગુણ્યા 10ની -4 ઘાત થશે. તો ઉડી જાય કે બાય 2 ગુણ્યા 10ની -2 ઘાત. આ ભાગ ચાલે 2, અહીંયા ભાગ ચાલે એટલે -2. આ જ રીતે E2 કે Q2 છેદમાં બી સ્ક્વેર, તો કે કેટલા આવશે? કેના કે Q2 કેટલા આવશે મિત્રો? આ અંતર 2 છે. Q2 કેટલા છે મિત્રો? 1 માઇક્રોકુલમ, તો 1 ગુણ્યા 10ની -6 ઘાત. બી સ્ક્વેર, તો આ બી 1 સેમી છે એટલે 1 ગુણ્યા -2 ઘાત એનો વર્ગ 1 ગુણ્યા 10ની -4 ઘાત, એટલે કે 10ની -2 ઘાત. આ કે બાય 2 ગુણ્યા 10ની -2 ઘાત આવ્યું, આ કે ગુણ્યા 10ની -2 ઘાત આવ્યું. હવે મેં તમને અહીંયા સમજાવ્યું એમ ટેન થીટા, આ થીટા તો થીટા, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, E2 by E1, E2 by E1, E2 કે ગુણ્યા 10ની -2 ઘાત E1 કે બાય 2 ગુણ્યા -2 ઘાત ઉડી જાય, છેદનો છેદ અંશમાં એટલે 2. ટેન થીટાનો આન્સર શું આવશે મિત્રો? 2. 40મું, નીચે દર્શાવેલ આકૃતિ મુજબ ચોરસના ચાર ખૂણા ABCD ઉપર અનુક્રમે Q, 2Q, 3Q અને 4Q વિદ્યુત ભાર મૂકેલા છે. તો ચોરસના કેન્દ્ર પર ક્ષેત્રની દિશા ખાલી જગ્યા તરફ હશે. તો જુઓ, 4Qના લીધે આ બાજુ, 2Qના લીધે આ બાજુ, આ 4E લઈએ, આ 2E લઈએ, પરિણામ કેટલું મળે અહીંયા? 2E, બાદ બાકી કરીને. આ 3E લઈએ, આ બાજુ E લઈએ, તો આ કેટલું મળે? 2E. આ બાજુ 3, આ બાજુ 2E, એની બાદ બાકી આ બાજુ મળે. તો આ બેની વચ્ચેનું પરિણામ વિદ્યુત ક્ષેત્ર અહીંયા મળે, બરાબર? સમાંતર બાજુ ચતુષ્કોણ રીતે, એટલે આ બીસીને સમાંતર આવે પરિણામી વિદ્યુત ક્ષેત્ર. કયું આવશે? બીસી અથવા સીબીને દિશામાં મળે, સીબીની દિશામાં. ઓકે, નેક્સ્ટ, એ બાજુ ધરાવતા સમબાજુ ત્રિકોણ એબીસીના શિરોબિંદુ એ અને બી પર સમાન મૂલ્યના બે વીજભાર ક્યુ મૂકેલા છે, તો સી પાસે વિદ્યુત ક્ષેત્ર કેટલું? ચલો મિત્રો, આ એ છે, આ બી છે, આ સી. અહીંયા વિદ્યુતભાર સરખા છે ક્યુ, આ એ છે બાજુ, તો બે જગ્યાએ વિદ્યુત ક્ષેત્રની દિશા મૂલ્ય તો સરખું જ આવશે, K Q by A square, K Q by A square. તો આ ઈ લઈ લઈએ, આ ઈ E1 અને E2 સરખું જ છે, E1 બરાબર E2 બરાબર ઈ, શું આવશે મિત્રો? K Q by A square. તો સી પાસે પરિણામી વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? આ સમબાજુ છે એટલે 60 થાય. ઈ ડેશ મેળવીએ છીએ, તો E dash is equal to square રૂટમાં E1 square વત્તા સ્ક્વેર રૂટમાં E2 square plus 2 E1 E2 cos 60. સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણ મેળવવાળું સૂત્ર છે આ, બળ માટે પણ આ યુઝ કરી શકાય. ચાલો, આ ઈ સ્ક્વેર, બે વેલ્યુ સરખી છે, આ ઈ સ્ક્વેર, આ ટુ ઈ અને કોસ 60 એટલે વન હાફ, તો કેન્સલ, આ ઈ ઈ ઈ એટલે E square, E square E square એટલે થ્રી ઈ સ્ક્વેર એટલે રૂટ થ્રી ઈ થાય. એ કેટલા છે મિત્રો? આ કિંમત મૂકી જોઈને root three K Q by A square, કેની કિંમત મૂકી દઈએ root three K four pi epsilon zero A square, sorry કે કાઢી નાખીએ એટલે રૂટ થ્રી ક્યુ આવશે, root three Q four pi epsilon zero A square. એટલે કયો જવાબ આવશે? સી. નેક્સ્ટ 42મો છે મિત્રો, આકૃતિમાં દર્શાવેલ પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું? તો આ અંતર કેટલું થાય મિત્રો? જો અહીંયા એકબીજાની અસર નાબૂદ થાય, આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, એટલે એકબીજાની અસર નાબૂદ થાય, તો આને લીધે વિદ્યુત ક્ષેત્ર આ બિંદુ મળશે. તો અંતર કેટલું? તો આ જોઈએ કેટલો કોણ છે? 45નો, તો બીસી કોસ 45 આવે, બીસી એ છે એટલે એ કોસ 45 થાય. તો અહીંયા શું થાય મૂલ્ય? આ એ ડેશ લઉં છું, A dash is equal to A cos 45, cos 45 1 upon root two એટલે એ બાય રૂટ ટુ. તો આનો વર્ગ કરી નાખો, એ ડેશ સ્ક્વેર, તો એ સ્ક્વેર બાય ટુ. બાકી તો વિદ્યુત ક્ષેત્રવાળું જે સૂત્ર છે એનું એ જ આવશે. કયું આવે? K Q upon A dash square, કારણ કે આ બધું અંતર એ તો મેં આને એ ડેશ ધાર્યું છે. ચલો એ ડેશની કિંમત મૂકો, કે ક્યુ એ સ્ક્વેર ટુ છેદમાં એટલે two K Q by A square આવશે. એટલે કયો આન્સર આવશે મિત્રો? એ આવશે.
તો મિત્રો, પાર્ટ 3ની અંદર આપણે આ વિદ્યુત ડાયપોલ, વિદ્યુત ક્ષેત્ર આધારિત એમસીક્યુ જોયા છે. હજી પણ આગળ વધારે એમસીક્યુ ટોપિકમાં હોય, નેક્સ્ટ ટોપિક પણ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચર પણ આ જ ટોપિક આધારિત લઈશું. Thank you મિત્રો.